જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે એક જાહેરાત છે જૂના સિક્કાઓની, જે મારો નંબર તમને વિડીયોની એન્ડમાં મળી જાય મિત્રો. અને તમારે પણ સિક્કા વેચવા હોય તો મારો નંબર વિડીયોની એન્ડની અંદર આપેલો છે. તો આમાં આ ભાઈ હારે વાતચીત થઈ, આ ભાઈની હારે એક વાતચીત થઈ છે, તેઓનું નામ, તેઓની પાસે કેવા સિક્કા છે. તો મિત્રો, આ વિડીયોમાં જોજો અને વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા ને આવા વિડીયો તમને જોવા મળે. અને તમારે ખરીદવા હોય તો પણ મારો નંબર વિડીયોની એન્ડમાં આપ્યો છે, અને જો તમારે વેચવા હોય તો પણ મારો નંબર વિડીયોની એન્ડમાં આપ્યો છે મિત્રો. ફક્ત જાહેરાત મૂકવા મને કોલ કરજો, અને કોલ કરવાનો સમય છે સાંજના 5થી રાતના 10 વાગ્યા, તો તમને જવાબ મળશે, નકર કોલ બહુ ઓછો ઉપાડવામાં આવશે, બરાબર? સાંજના 5થી રાતના 10 તો કોલ ઉપાડવામાં આવશે મિત્રો. અને રહી વાત આપણે આ ફ્રોડની, ખોટા સિક્કા માટેનો ફ્રોડ અત્યારે આપણે બહુ કરે છે, તો ફ્રોડમાં ધ્યાન રાખજો મિત્રો. કોઈ બી પૈસા માંગે તો પૈસા આપશો નહીં, અને પૈસા આપશો તો ફ્રોડ થશે ખોટું, કારણ કે અત્યારે એક લોકો બધા ફ્રોડ જ કરે છે ખોટા, અને પૈસા કોઈ જૂના સિક્કા ક્યાંય બહુ કોઈ વેચી નથી શકતા એમ, બરાબર? અને વેચાય અમુક સિક્કો લાખોમાં છે, તેવો સિક્કો લાખોમાં આવે, પણ જે સિક્કો રેડ હોય, જેની માર્કેટની અંદર વેલ્યુ પ્રાઇસ હોય, એવોના પૈસા થાય. તો મિત્રો, વેલ્યુ પ્રાઇસ એટલે મિન્ટ આવે મિત્રો. મિન્ટ એટલે કંપની આવે, ભારતની અંદર 4 કંપની આવે, 4 કંપનીમાંથી બનાવેલો જે ઓલરેડી જેને જોતું હોય એ જ ઓલરેડી મિન્ટનો સિક્કો હોય તો વેચાય, બરાબર? અને આ વિડીયોની અંદર તમને કહેવાનું મિત્રો કે ખોટા વિડીયો અત્યારે ગુજરાતમાં પણ બધાય ક્રિએટરો ખોટા વિડીયા બનાવવા મળ્યા છે. ફેસબુક ક્રિએટરોમાં વિડીયા બહુ ખોટા બને છે. તેઓ કોઈ સિક્કાનો કોન્ટેક્ટ તેઓની પાસે હોય નહીં, પણ તેઓ કોઈ ખોટા વિડીયા બનાવે છે, બરાબર? તો આની અંદર એ ભાઈનું કોલ રેકોર્ડિંગ છે, પણ સાંભળજો, અને ક્યાં તમારે વેચવા, કઈ રીતના વેચવા તે પણ તમને માહિતી આપીએ છીએ. મારો નંબર છેલ્લે એન્ડની અંદર આપેલો છે, જરૂરથી જરૂર આખો વિડીયો પૂરો જોજો. તો આપણો નંબર એન્ડમાં આપેલો છે, બરાબર? તો વિડીયો મિત્રો પૂરો જોજો તો તમને નંબર મળશે. વિડીયોની એન્ડની અંદર તમને નંબર આપણો મળી જાય, બરાબર?
હલો.
આ જૂના સિક્કા પર નંબર હતો એટલે.
હા, પણ એમ તમે કાંક વાત કરો તો મને કાંઈક ખબર પડે ને, તમે કઈ બોલતા નથી પછી હું શું કરું?
તા નંબર આ હાસુ છે કે ખોટું છે?
ક્યાંથી તમે બોલો?
હું મહીસાગર જિલ્લો, લુણાવાડા.
નામ તમારું?
નામ ડાયાભાઈ.
ડાયા. હવે જો સાચું કે ખોટું એમાં હું તમને સમજાવું.
હમ
પેલા હું તો એક જનતાને જાગૃત કરું છું, બરોબર?
હમ.
કે આ ફ્રોડ થી સાવધાન રહ્યો, કોઈ લાખો કરોડો રૂપિયા બતાવે ને ભાઈ એ બધું ખોટું છે, સમજ્યા?
બરાબર.
અમુક સિક્કો આપણી પાસે હોય તો સિક્કો વેચાય છે, નથી વેચાતો એવું નથી.
હમ.
પણ કોક માનો કે સોનું હોય એ વેચવા જાય તો કોક લે, પછી સોનાના ભાવે પિત્તળ વેચવા જાય તો લે?
ના.
હા, તો એવું છે. આમાં વિડિયા બનાવવા વાળા એક ખોટા છે ને, હાવ એવા ખોટા અત્યારે યુટ્યુબ ની અંદર ને ફેસબુક ની અંદર એવા ખોટા વિડિયા ચડાવે છે ને, આ મેં લાખમાં લાખમાં વેચ્યો ને,
બરાબર.
આ 10 લાખમાં વેચ્યો ને, એટલે એ બધા ખોટી ના છે.
બરાબર.
એટલે સિક્કાની માહિતી બનાવો, વિડિયા યુટ્યુબમાં બનાવે, ફેસબુકમાં બનાવે, હાસુ છે બનાવો, પણ આ જનતાને હાસુ ખોટા હું ખોટા બિચારાને હેરાન કરવાના ધંધા કરે છે આ બધા, એ કઈ ખબર નથી પડતી.
બરાબર. બરાબર.
જો ફોન નંબર હશે ને એની હારે વાત કરશું ને તો એ સીધે પૈસાની જ વાત કરશે, 700 નાખો, 800 નાખો, 500 નાખો.
બરાબર. બરાબર.
અને વિડીયો બીજાનો હોય છે, આપણા ગુજરાતીનો નંબર એ બીજા એ મૂકી દીધા છે.
બરાબર.
જનતાને લૂંટવાનો ધંધો આદર્યો છે. આ આદર્યો છે આપણે યુટ્યુબરો આમ તો કેવી ને કે જાજો તો એને જ આદર્યો, ખોટા વિડીયા બનાવે ત્યારે ને.
બરાબર.
હા, આપણે તો હું શું કરું છું, સિક્કાના ફોટા તમે નાખ્યા હોય તો જાહેરાત મૂકું યુટ્યુબમાં
બરાબર.
કે આવું કોઈને લેવું કલેક્શન છે, કોન્ટેક્ટ કરો. તો કોકને લેવું હોય તો આપણો કોન્ટેક્ટ કરે.
બરાબર.
અને અમુક અમુક ડીલર છે આપણી પાસે, 2-4 જણા છે, બરોબર?
બરાબર.
એ કોકને અલગ અલગ વસ્તુ જે જોઈએ એવું વેચાય ભાઈ.
બરાબર.
એવું.
આપડા પેલી બે ની નોટ હોય તો બે ની.
જો એ તો મેં તમને પેલા વાત કરી, જે કઈ તમારી પાસે હોય ને
હા હા.
હું કહું, હું એ મારું નક્કી ન કરવું હું એમ
બરાબર.
ગમે એ લે ને, સમજ્યા?
બરાબર.
આ જે મારી પાસે 2-3 ડીલરો છે ને, એ એક 1980 ની પાવલી માંગે છે, બરોબર? એક ઓલો સિક્કો માંગે છે રૂપિયાનો 1982 નો, પછી એક 1979 નો રાણી સિક્કો માંગે છે, બરોબર?
હા હા. હમ.
1939 નો.
હા.
એમ બધું અલગ અલગ માંગે છે. એવા આપણી પાસે છે, જો એવી વસ્તુ તમારી પાસે હોય તો એની પાસે ડાયરેક્ટ વેચાવું.
બરાબર.
અમુક બીજું કઈ જાહેરાત મૂકવી કે ભાઈ કોકને જોઈએ તો આપણો કોન્ટેક્ટ કરે.
પણ ફ્રોડ વાળા નહીં, હરુભરું આપણે પૈસાની ડિમાન્ડ જે કઈ થાય હરુભરું થાય એવું છે.
બરાબર.
ફ્રોડ થી સાવધાન રહેવાનું.
બરાબર.
આવું આપણું છે. તો જો તમારે જાહેરાત મૂકવી તો ભલે, અને જાહેરાત ન મૂકવી હોય અને ઓલા ભાઈ ને યારે અમારી પાસે ડીલર છે એને હારે કોન્ટ્રાક્ટ હરુભરું કરાવવો હોય તો એ વસ્તુ હોય તો હરુભરું તો થાય.
તો પછી આ બે ની નોટ તમારા પર વોટ્સઅપ કરું એમ ને?
હા, બેની નોટ જ છે ખાલી તમારે, બીજું?
બસ મારા કન બે બે ની નોટો છે.
હા, તે વાંધો નહીં, વોટ્સઅપ કરજો તો આપણે જાહેરાતમાં મૂકશું. જો કોઈક ગ્રાહક થાય તો ભાઈ તમારો કોન્ટ્રાક્ટ કરાવીશ, બરોબર?
હમ હમ
આપણે કઈ પૈસા નથી લેતા, જાહેરાતના નથી લેતા અને આપણે બીજાના કોઈના પૈસા નથી લેતા. ખાલી ફક્ત એક જનતા જાગૃત કરવી છે, ફ્રોડ થી સાવધાન રહ્યો. આ વિડીયા બનાવે એ ખોટા છે બધાય, એવા કોઈ વસ્તુ વેચાતું નથી.
હમ. બરાબર.
પૈસા પોતે રળવાનું છે. હું
બરાબર.
વિડીયો બની જાય એટલે એને પૈસા મળે, તમારું જે થાય એ જનતાનું કોઈને જોવું નથી.
બરાબર.
હા, તે સારું, મને વોટ્સઅપ કરી દેજો હો ભાઈ.
સારું સારું.